નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરની sbi બેંકમાં વર્ષ બે હજાર અગિયારમાં થયેલ કૌભાંડને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ sbi બેંકમાં વર્ષ બે હજાર અગિયારના સમયમાં કેશિયર દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી હતી, જે બનાવના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, જેને લઈને કેટલાક આગેવાનો દ્વારા લડત શરૂ કરવામાં આવી હતી અને આ બનાવમાં કેટલાક વ્યક્તિઓ સાથે થયેલ ઠગાઈના નાણાં પણ ચૂકવાઈ ગયા હતા અને હજુ પણ કેટલાક વ્યક્તિઓના નાણાં બાકી હોય, જેને લઈને આજે સરતાનપર બંદર તેમજ અન્ય વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.
તળાજા sbi બેંક, તળાજા તાલુકાની વડી બેંક, એમાં બે હજાર ને અગિયારની અંદર મહેન્દ્રસિંહ સરવૈયા બેંકના કેશિયર હતા. એની મારફત લોકોના ગ્રાહકોના પૈસાનો ફ્રોડ, છેતરપિંડી કૌભાંડ બનેલું સાડા પાંચ કરોડનું. જે કૌભાંડ બહાર આવતા સરતાનપરના સરપંચશ્રીએ એફઆઈઆર દાખલ કરાવેલ અને અમારી એક લડત સમિતિ ઊભી થયેલ તળાજા તાલુકાની, અને એ લડત સમિતિએ બેંકની સામે મંડપ નાખીને ઉપવાસ આંદોલન શરૂ કરેલ અને અમે દસથી પંદર દિવસ ઉપવાસ આંદોલનમાં બેઠા. તે સમય દરમિયાન ભાવનગરની sbi બેંકની વડી કચેરીના અધિકારીઓ અમારી મુલાકાતે આવ્યા. પદાધિકારીઓ, જુદા જુદા ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તો મુલાકાત અમારી લીધેલી અને અમને સહકાર ખૂબ આપેલો. એમાં આ અધિકારીઓએ અમારી સાથે સમાધાનની આખી ચર્ચા બેઠક કરી. એમાં એમણે આ જે ગ્રાહકો ભોગ બન્યા એ ભોગ બનેલા ગ્રાહકોને પૈસા પાછા આપવાની તપાસ કરીને ખાતરી આપી. આ ભોગ બનેલા ચારસો ને સાઠ ગ્રાહકો હતા. મહેન્દ્રસિંહ સરવૈયા જે કેશિયર હતા એ બેંકના લેબલથી આ ગ્રાહકો પોતાની પરસેવાની કમાણીની ભેગી કરેલી મૂડી ડિપોઝિટ તરીકે બેંકમાં સલામતી માટે અને જરૂર પડે નાણાં ઉપાડીને પોતાના વ્યવહારિક કામો કરવા માટે મહેન્દ્રસિંહ સરવૈયા મારફત મૂકેલા પૈસા, એ મહેન્દ્રસિંહ સરવૈયા બારોબાર સાડા પાંચ કરોડ રૂપિયા ઉપાડી ગયા. જે પ્રકરણ આખું બે હજાર અગિયારમાં ઓગસ્ટ મહિનાની અંદર બહાર આવેલું. ત્યાર પછીથી અમને આ આશ્વાસન મળ્યું અને ખાતરી આપી બેંકના અધિકારીઓએ. ત્યાર પછી તપાસ સમિતિ એમણે નિમી અને અમારી લડત સમિતિને સાથે રાખીને બેંકની તપાસ સમિતિએ એકથી દસ નંબરની જુદી જુદી કેટેગરી પાડી કે કઈ કેટેગરીથી ક્યાં નાણાં ઉપાડી લીધા. એમાં તપાસ દરમિયાન ખરેખર નાણાં નિર્દોષ અને ગ્રાહકોના છેતરપિંડીથી ઉપડી ગયા એ સાબિત થયું. એટલે બેંકે ત્યાર પછી એકથી છ હપ્તા નાણાં ચૂકવવા માટે મંજૂર કર્યા. એમાં પહેલા અને બીજા હપ્તાની અંદર જે નાણાં મંજૂર થયા એ બેંક પેમેન્ટ કમિટી બેંકે મૂકી. એ બેંક કમિટીએ અમારી લડત સમિતિને સાથે રાખીને નાણાં ચૂકવ્યા. એમાંથી વીસથી પચીસ લાખ રૂપિયા પેન્ડિંગ કર્યા, એ ચૂકવવાના બાકી રાખ્યા અને એમને એવું કહ્યું કે આ રકમ અમે તમને એક મહિના પછી બોલાવીને ચૂકવી આપશું. ત્યાર પછી જે હપ્તા મંજૂર થયા એમાં છેલ્લા ત્રણ હપ્તાની અંદર એક કરોડ ત્રાણું લાખ હજાર જેવી રકમ મંજૂર થયેલી. એમાંથી અમારું સરતાનપર બંદર ગામના ઝાઝી રકમ ગયેલી હતી. તળાજા તાલુકાના અને ભાવનગર જિલ્લાના ઘણા ગામડાના ગ્રાહકો ભોળા અને અભણ માણસો ભોગ બનેલા છે. એમાં જે લોકો મજૂરી ધંધાર્થે પોતાનું વતન છોડીને બહારગામ ગયેલા એ લોકો જ્યારે નાણાં ચૂકવણું એક કરોડ ને ત્રાણું લાખનું શરૂ હતું ત્યારે હાજર નહોતા. એવા ગ્રાહકોના ચુમ્માલીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી રહી જવા પામેલ બે હજાર બાર ને બે હજાર તેર દરમિયાન. બેંકની પેમેન્ટ કમિટીએ ખાતરી આપી કે અમે વતનમાં એ લોકો પરત આવી જાય ધંધાર્થીથી ત્યારે એમને બોલાવીને નાણાં ચૂકવી દઈશું. આ લોકો જ્યારે ધંધાર્થે ધંધાર્થે ગયેલા ત્યાંથી પરત આવ્યા અને પછી રજૂઆત કરી તો બેંકે એવું કહ્યું કે ઉપરથી આદેશ મળે, મેનેજર શ્રીએ એવી વાત કરી, પછી અમે તમને નાણાં ચૂકવવા માટે રૂબરૂ બોલાવીને ચૂકવશું. એ પછીથી આજથી દસથી બાર વર્ષ જેવી સમય અવધિ થઈ. અવારનવાર અમારી લડત સમિતિના સભ્યોએ ગ્રાહકોને સાથે રાખીને રજૂઆત કરી, ગ્રાહકોએ પોતે પણ રજૂઆત કરી. તો બેંકના અધિકારીઓ એવું કહે છે કે આ નાણાં કોર્ટમાં કેસ આલે છે, એ કેસનો ચુકાદો આવે પછી તમને ચૂકવશું. હકીકતે આ નાણાં તપાસ સમિતિએ બેંકની જેવી રકમ મંજૂર કરી, એમાંથી ચુમ્માલીસ લાખ અને પચીસ લાખ જેવી પેન્ડિંગ કરીને બાકી રાખ્યા, બાકીના તે સમયે જ ચૂકવી દીધા. તો આ નાણાં જે ચૂકવવાના બાકી રાખ્યા એ તો અગાઉ મંજૂર થયેલા, તો જે બાકી રાખ્યા એ લોકોનો શું ગુનો છે કે એને ચૂકવતા નથી?
અત્યાર સુધીમાં હવે કેટલો નાણાં બાકી છે?
હજુ આ પેન્ડિંગ રાખેલા પચીસ લાખ જેવી રકમ અને બાકી રાખેલા ચુમ્માલીસ લાખ રૂપિયા જેવી રકમ અને કુલ સાડા પાંચ કરોડનો ફ્રોડ બન્યો, એમાંથી અઢી કરોડ જેવી રકમ હજી ચૂકવવાની બાકી ખરી.
આજે ક્યાં રજૂઆત કરવામાં આવ્યો, શું રજૂઆત કરી છે?
આજે અમે ભાવનગરની વડી કચેરી એસબીઆઈની નીલમબાગ એસબીઆઈ બેંકના એજીએમ સાહેબ પાસે અમારા જિલ્લા પંચાયતના અમારા વિસ્તારના ચાર સભ્યો, તાલુકા પંચાયતના સભ્ય, અમારી લડત સમિતિ અને એ વિસ્તારના આગેવાનો અને ગ્રાહકો સાથે અમે રજૂઆત કરી અને અમને સાંભળ્યા અને અમે તપાસ કરીને તમને નાણાં મળે એ માટે પ્રયત્ન કરશું એવી ખાતરી આપી.